સારું છે ને સોનુ મામી? તો ફાઇનલી અત્યારે બે ગયા છે નાસ્તો કરવા.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. સૌ પ્રથમ તો બધાને ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલીને. અત્યારે તો નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા ને શિરાવાનું કરવી છે. તો શિરાવામાં એક ચૂલે સા અને એક ચૂલે ભાખરી બનાવવાની છે. અહીંયા મઠ એ વઘારેલા છે. મઠ પણ મસ્ત વઘાર નાખ્યા છે. તો હાલો બધા શિરાવા.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું અને તમે બધા પણ મજામાં જ હશો. અત્યારે મસ્ત નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને કેવલની કાકી મસ્ત મસ્ત શિરાવાનું બનાવે છે અત્યારે રસોડાની અંદર. પ્લસ બીજું જોવા જાય તો મારા મમ્મી અત્યારે જો કપડા ધબા ધબી ધબા ધબી ધોકાવા મીણા છે અત્યારના પોરમાં, કારણ કે એની હારે અત્યારમાં ઘડીક વાતો કરે એટલે મજા આવે. હાલો મારા મમ્મી હારે થોડીક વાતો કરી અત્યારમાં. જય દ્વારકાધીશ બા.
જય દ્વારકાધીશ.
કપડા ધોવો છો અત્યારમાં?
તો શું કરવું?
છે વાડીએ નથી જવાના?
જવાનું છે ને તારું ઉપર જ્યાં છે.
છે વાડીએ શું કરો છો?
વાડીએ શેઢા તારા કેવી ઓલા કડવા ઝાડવા છે ને.
ગોદડા પૂરા થઈ ગયા?
ગોદડા બાકી છે.
બાકી છે? મારા હાહુ કેતા હતા એ કે તમે ફોનમાં મોકલ્યું છે ને એ કે ગોદડિયું કે કરી રાખજો એમ, અમને કરી દેવો મફતમાં એમ.
હમ.
તે કે અમારે વીસ ગોદડિયું કરાવી છે એ કે.
તરી કહી દેવું કઈ તમ તાર મેકલી દો કઈ.
એમ છે એ કે અમારે લખીને મોકલવું હતું પણ અમને પછી આવડ્યું નહીં કે.
હા. ફોન કરી દેવાનું કે નો આવ્યું કઈ નહીં.
તો ત્યારમાં કપડાને એવું બધું ધોવે છે અને આ રીતે કાંઈક વાતચીત કરીએ છીએ પછી પાછા જોઈએ છે આગળ. પેલા તો શિરાવી લેવી, પેલા તો શિરાઈ લેવી મસ્ત મસ્ત, અને પછી પાછા મેળા પછી દુકાને જવાનું છે. તો રાબેતા મુજબ ત્યાં પણ દુકાનનું કામ ચાલુ કરવાનું છે એટલા માટે તો કન્ટિન્યુ લોગમાં બધાય બન્યા રહેજો. તો ફાઇનલી અત્યારે બે ગયા છે નાસ્તો કરવા અને નાસ્તામાં તો એ મારા રણુજાવાળા રામદેવ પીર દ્વારકા વાળા થકાઈ ગયો આજ તો. શું છે નાસ્તામાં? રોંઢાના નાસ્તામાં
ચૂરમું.
સુરમું. એને સુરમું બહુ ભાવે હો. બે રોટલી પડી હોય ને એટલે આ સોળીને બે ચમચી ઘી નાખ્યું, બટકું ગોળ નાખ્યો ને આ સોળીને સુરમું કર્યું.
તમને નથી ભાવતું?
કા કેવી મજા ખાવાની.
અને એમાં જો ટેટી છે, તરબૂચ છે, અને મઠ છે, એવું બધું છે જમવાનું. અને બે દિવસથી માઇકમાં વીડિયો બનાવી છે. કેવા વીડિયો બને છે માઇક્રોફોનમાં, માઇકમાં, કોમેન્ટમાં જરૂર કહેજો. એને એને એનું માઇક તોડી નાખ્યું. આ એક માઇક તોડી નાખ્યું એને.
મેં તોડ્યું.
તે જ તોડ્યું ને હવે પછી મેં તને મારું માઇક દીધું ને, આ પછી મેં હાથમાં રાખ્યું તો કઈ નહીં બોલે લે.
મેં તોડ્યું પણ તમે લે, હું તો અડી નહોતી.
તે કોને તોડ્યું? હમ હમ. અને હા, ખાસ કરીને પ્રેગ્નન્સીમાં છે ને, જે સ્ત્રી પ્રેગ્નન્ટ હોય ને એને આવું બધું ખાય ને તો એ બહુ સારું કહેવાય.
હમ હમ
ઘી, ગોળ, પછી આ ફ્રૂટ છે, પછી આવા કઠોળ છે, એવું બધું ખાય ને તો એ સારું કહેવાય. ડોક્ટરે જો કે કહેતા જ હશે, બરાબર ને મારી વાત ને?
એટલે હું ખાઉં છું.
હા, તું બહુ ડાય ડમરી, ગુણવાન, સુશીલ, સંસ્કારી, અંડુખા સાપ રહીને.
હમ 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 હા, નાંદુખા સાપ કઈ નહીં,
તો કેટલું ભણીશ?
તમારા કરતા વધુ પણ
ઠેક ઠેક, કાંઈ વાંધો નહીં.
તો કઈ નહીં બોલે લે. હા હા હા,
હા હા હા, તાર કરતા હું વધુ ભણ્યો છું. એવું છે એમ ને, કાંઈ વાંધો નહીં. અમે બે કેટલું ભણ્યા છીએ, અમારો ગામ કયું છે, બધાની બહુ કોમેન્ટ આવે છે. આમ કહું તો શું કોમેન્ટમાં આવે ને આમ થાય, વિડીયોમાં ઘણી વાર કહું છું કે અમારું ગામ કયું છે ને એ બધું ઘણી વાર કહું છું, છતાંય અમારું ગામ કયું છે, અમે બે કેટલું ભણ્યા છીએ, અમે કઈ કાસ્ટમાંથી છીએ, અમારી સરનેમ તો તમને બધાને ખબર જ હશે, છતાંય ન ખબર હોય તેનો ફૂલ વીડિયો શેનો શું કહેવાય, કેવી વીડિયો કહેવાય એને, હમણાં સવાલ જવાબનો વીડિયો એ બનાવી નાખશે જો તમે બધા કોમેન્ટ કરશો તો.
તમે કેમ?
આમાં આમાં કમસે કમ સવાલ જવાબના વિડીયોની દસ કોમેન્ટ આવશે ને તોય અમે બનાવી નાખશું, બરાબર ને? ખાવા મળે, ખાવામાં ધ્યાન છે, કાંઈ વાંધો નહીં. તો નિરાંતે નાસ્તો કરી લઈ, પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
અત્યારે તો તમને એમ બધાને થતું હશે કે મારા મમ્મી આ શું કરે છે અને કોનું ઘર છે આ. આ છે મારા પાડોશીનું ઘર અને અત્યારે એના ઘરે કંઈક લાપસી બનાવવાની છે. તો મારા મમ્મીને લાપસી બનાવતા ફાવે જ છે. જેટલી બનાવી એટલી, દસ કિલોની, પાંચ કિલોની, અધમણની, મણની લાપસી બનાવી એ બનાવી નાખે. અને આ જો અહીંયા આ બાજુ ભાતે મેક્યા લાગે છે. આ મામી જો અહીંયા ભાત છેડવે છે, છેડાક નહીં હરખા જોવે છે. મારા મમ્મી બેઠા બેઠા ગોળ ભાંગે છે, પછી લાપસી બનાવવાની પ્રોસેસ ચાલુ કરશે. તો આજ તો કેમ મારા મમ્મી લાપસી બનાવવાની તમને બતાવીશ, તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો.
લાપસીનું ગરમ પાણી તો મારા મમ્મીએ મૂકી જ દીધું છે. અને જો હવે ગોળ ભાંગી નાખ્યો હતો એ ધીમે ધીમે ગોળ જો હવે લા આ પાણીમાં નાખે છે, ગરમ પાણીમાં. પહેલાં તો ગોળ જ ઓગાળવાનો હોય એવું હોય, પછી આમાં લાંબી પ્રોસેસ તો પછી મને નથી ખબર, કારણ કે આ પહેલી વાર લાપસીમાં હું મારી નજર સામે જોઉં છું કે આટલી બધી બનાવે છે એમ. જો કે આની કરતાં વધુય બનાવી શકે, પણ અત્યારે થોડીક વધુ બનાવે, નકર આમાં ઘર પૂરતી બનાવવાની હોય એ થોડી થોડી બનાવતા હોય છે. અને આ મામા જો હલાવવા માંડ્યા છે લાપસીને ગોળવાળું પાણી કર્યું છે. બહાર તો મારા મમ્મી લાપસી બનાવે છે અને આ બે મામી જો અહીં ડ્રાય ફ્રૂટ કટિંગ કરતા લાગે છે જો. તો મસ્ત ગોળવાળું પાણી જો ઓગળી ગયું છે અને ગરમ ગરમ પાણી પણ મસ્ત થઈ ગયું છે. હવે એની અંદર જે ભડકો નાખવાનો એ મોણ દીધેલું એ અંદર નાખે છે મારા મમ્મી જો. આવી રીતે પ્રોસેસ હોય, આવી રીતે મારા મમ્મી લાપસી બનાવે છે. અને તમે બધા કઈ રીતે લાપસી બનાવો છો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો, અને કોને કોને પાછી બનાવતા આવડે છે એ પાસે કહેજો. પછી અત્યારની જનરેશન તો પાછી હું પીઝાવાળી છે બધી, પીઝા બર્ગર, લાપસી ઓછી ખાવાવાળી હોય. એટલે અત્યારની જનરેશનમાં હું આવી જાઉં જો કે, પણ મને પીઝા ને એવું બધું ઓછું ભાવે, આવું લાપસી ને એવું બધું વધારે ભાવે, કેમ કે અમારા ગામડાના માણસોને અમારે આવું થોડુંક હોય એમ.
આમ હલાવો છે, આમ મોટું કરો. આમ એમ નહીં, આમ
રે રે
આમ આમ ગોળ મોટો કરી.
તો અત્યારે મસ્ત મજાના બધા વાળો કરવા બેસી ગયા છે કા મમ્મી? હવે તો મારા મમ્મી માઇક્રોફોન વાપરવા માંડ્યા કાબા.
એવું મન નો આવડે, એવું હોય એવું.
હે
શું હોય એ મન નો ખબર હોય.
કે આજ કુછ તેવર બદલે બદલે સે રખ રહે હૈ.
રીંગણા બટેટા, રીંગણા બટેટા, તારે બટેટા.
અત્યારે મસ્ત વાળું કરવા બેસી ગયા છે ને વાળુમાં રીંગણા બટેટાનું શાક છે, ભાખરી છે, રોટલી છે, દૂધ છે.
આવ્યું રીંગણું લઈ એમાં કાંઈ તમે છોકરો
અમને બેને બટેટાનું શાક ભાવે એટલે બટેટા બટેટા કાઢે છે, રીંગણા રીંગણા એકર મેં કહે છે. આ છે હાર ખાય. શું આપણે જ ગમે હોય તો હાલે, આપણે જ કારેલા હોય, આપણે જ કારેલા હોય ને તોય હાલે.
ભલે દાળ ખાઈ લે, ગમે એ હોય થાય છે.
આ પછી તમે ગરમ ગરમ શાક બનાવ્યું છે ખોટું
ના ના, એ ભલે ને પડ્યું ને દાળ ખા.
ના ના
જોઈ એક દી કોણ હાર ખાઈ છે એમ.
ના ભાઈ ના ભાઈ, તમે કહેતા એ બરોબર જ છે, તો કાંઈ વાંધો નહીં. નિરાતે મસ્ત મજાના વાળું કરી લઈ, પછી પાછા મેળા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય.
બન્યા રહેજો.